વૈજ્ઞાનિક પુરાવા અન્ય સામાજિક પુરાવા તમામ પુરાવા મેળવી અને ખૂબ જ સારી રીતે તપાસ થાય ડીવાયએસપીના સુપરવિઝનમાં તપાસ સોંપવામાં આવેલી છે અને યોગ્ય તપાસથી અંદર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવે અને પીડિતાને ન્યાય મળે એ પ્રકારના પ્રયત્નો કરી રહ્યા છીએ સાથે પૈસાની પણ માગણી હતી હા ફરિયાદની અંદર બળાત્કારની અને બંને બીજા સાથે આશરે સાતેક વર્ષથી ફરી અને ઓળખમાં હતા પરંતુ જે ફરિયાદનું કહેવું છે કે અમુક સમય બાદ જે પૈસા એમની પાસેથી અવારનવાર લીધેલા અને ધાક ધમકી આપતા હતા પોતાના છોકરાને મારવાની ધમકી આપતા હતા અને ફરિયાદીનું અનુસાર શારીરિક શોષણ કરતા હતા અને એ બાબતમાં ફરિયાદી ફરિયાદ આપેલી છે એટલે મને બળાત્કાર ધમકી અને ફરિયાદીના મકાનો પર કાચ ઉપવાર પથ્થર મારી અને કાચ તોડેલો તે બાબતના નુકસાન આ પ્રકારની બીએનએસની અલગ અલગ સેક્શન સાથે ગુનો નોંધવામાં આવેલો છે અને પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરી દીધી છે સર સાહેબ આરોપી અન્ય ગુનામાં પણ સંડો આવેલો છે શું વ્યવસાય કરે છે હા આરોપી જે છે એના અન્ય ઇતિહાસ છે એની વિરુદ્ધમાં દારૂના અમુક ગુના છે એક એકાદ જુગારનો કેસ છે અને એ પ્રકારની પાણીની વિરુદ્ધમાં અગાઉ તમામ પ્રકારના પગલાં લેવામાં આવેલા છે ભૂતકાળમાં પણ એને જેલમાં ગયેલો છે પોલીસે ભૂતકાળમાં પણ એની ધરપકડ કરેલી છે અને આ ગુનો ખૂબ ગંભીર છે જેથી આની ખૂબ જ સારી રીતે તપાસ થાય એ પ્રકારે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે તપાસ કરનાર અધિકારી પીઆઈ છે અને જે કંઈ એને પુરાવાની જરૂર છે પુરાવો મેળવવા માટે જેમાં પીડિત મહિલા પાસેથી જે પુરાવો મેળવવાના હોય આરોપી પાસેથી કોઈ વસ્તુઓ કબજે કરવાની હોય તો એ માટેના તમામ પુરાવા એ ખૂબ સારી રીતે મેળવે એ પ્રકારનું ડીવાયસપીના સુપરગીઝનની અંદર કામગીરી થઈ રહી છે અને જો કોઈ પુરાવા ઘટતા હશે તો આ માટે નંબર કોર્ટમાં વધુ સમય માટે રિમાન્ડ માંગી અને કોઈ જ પુરાવા બાકી ન રહી જાય વૈજ્ઞાનિક ઢબે તપાસ થાય અને નામદાર કોર્ટમાં ખૂબ સારી રીતે યોગ્ય પુરાવા સાથે ચાર્જશીટ થઈ શકે એ માટેના તમામ પ્રયત્નો કરવામાં આવશે જેની અંદર એફએસએલની મેડિકલ ઓફિસરની અને એ સિવાય જે પણ ટેકનિકલ મદદ લેવાતી હોય તમામ પ્રકારની ટેકનિકલ મદદ લેવામાં આવશે હતું ફરિયાદની અંદર ફરિયાદીના જણાવ્યા મુજબ એવી હકીકત જણાઈ આવેલી છે અને આ બાબતની ગંભીરતા લઈ અને તપાસ કરનાર મતલદાર પીઆઈ છે એને ખાસ સૂચના આપવામાં આવેલી છે કે તમામ મુદ્દાઓ પર તપાસ કરવામાં આવે ઓકે